આજે તો જોરદાર વિડીયો બનાવીએ, તોડી નાખે ને ફાડી નાખે, ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં બધામાં ફેમસ થઈ જઈએ એવો વિડીયો બનાવીએ આપણે.
એની માટે આપણે જોરદાર લોકેશન શોધવું પડશે પહેલાં.
તો ચાલો શોધીએ,
ચાલો, એનું લોકેશન જોરદાર છે, ચલો
ચાલો તો ત્યાં જઈએ. ચાલ અહીંયા એક રીલ બનાવી દે.
બનાવી દઈએ.
તને કઈ સ્મેલ આવે છે અહીંયા?
હા, મને બી સ્મેલ આવી રહી છે અહીંયા કંઈ કશાકની. ક્યાંથી આવે છે?
આ બાજુથી, અહીંયા અહીંયાથી આવે છે. બહુ સ્મેલ આવે છે યાર અહીંયા તો. આ શું છે?
આ તો લાશ છે. ચાલ ચાલ ભાગી જાય, અહીંયા તો આપણું નામ આવશે.
ના ના, આ તો ફોન કરવો પડશે
કોને કરીશું ફોન?
સીઆઈડી ને. Hello C I D
અહીંયાથી લેવાનું છે. આ કેસ મેં મર્ડરનો કેસ છે, આ તમારે અહીંયા સોલ્વ કરવો પડશે, બરાબર? Hello, C I D speaking. શું? ક્યાં? પંકજ, ડોક્ટર સાલુંકેને કહે કે અર્જન્ટ એક મર્ડરનો કેસ આવે છે, જલ્દી.
ડોક્ટર સાલુંકી કઈ છો? ડોક્ટર સાલુંકી કઈ છો?
સાલે ગધેડા, તને ખબર નથી પડતી કે સોલ્વ કે અંદર હોય છે?
સાહેબ સાહેબ એક ગ્રેટ કેસ આવ્યો છે.
રેડ હોય કે વ્હાઈટ હોય, બંને કેસ આપણે સોલ્વ જ કરી દઈએ છીએ.
ગાડી નિકાલ, ચાલ. ગાડી પંચર હે, હેડતા હેડો. ક્યાં છે લાશ?
સાહેબ, અહીંયાથી લાશ અહીંયાથી.
ઓ નો. પંકજ, બોડીને ચેક કર, જો એની પાસેથી કશું મળે છે સબૂત.
સર, મેં તો ઓફિસે મોજા ભૂલી ગયો.
શું ગધેડા જેવું કામ કરે છે? ચાલ લે મોજા.
આ તો સર જબલો છે.
જબલો બબલો જે હોય તે પહેરીને ચેક કર, ચલ.
સાહેબ, આ તો બુધાલાલ છે.
ઉધર છે, લાય હું બનાવું.
વીસ રૂપિયા ચા નાસ્તાના તો મળી ગયા હવે. સર, હવે કશું નથી.
કશું જ નથી એની પાસે?
કશું નથી.
તો આની પહેચાન કેવી રીતના કરીશું? સાહેબ સાહેબ અહીંયા આવા પોટલી મળી છે.
દેશી દારૂની છે આ તો. ચાલો કે ચેક કરો તો શું છે આમાં? ઝેર બેરનો કઈ કન મળે છે?
બહુ અઘરો કેસ લાગે છે.
ઇક્વિપમેન્ટ નીકાળો તમારા.
ઓકે, લગભગ અમને લાગે છે કે દારૂમાં કંઈક મિલાવટ છે.
હવે શું કરીશું?
હવે આપણે એને લેબમાં લઈ જવું પડશે.
ઓકે, લાશને જલ્દીથી જલ્દી લેબમાં મોકલાવો.
નેક્સ્ટ વાત કર લે.
દેશી પોટલી મળી છે અહીંયા. ક્યાં દેશી પોટલી વેચાય છે?
હા સાહેબ, વેચાય છે ને, પણ અહીંયા તો બહુ ખતરનાક દારૂ વેચાય છે સાહેબ.
ક્યાં વેચાય છે આ પોટલી અહીંયા?
અહીંયાથી એક કિલોમીટર દૂર તમે જાઓ ને ત્યાં જ એનો સાહેબ અડ્ડો છે, બહુ મોટો અડ્ડો છે ત્યાં સાહેબ. અને હું સાહેબ ત્યાં નહીં આવું, કારણ કે મને બહુ બીક લાગે છે, બહુ ખતરનાક માણસ છે સાહેબ એ.
જગ્યા તો બતાવશો ને?
હા સાહેબ, એ બતાવીશ, પણ હું ત્યાં અડ્ડામાં નહીં આવું, કારણ કે એ બહુ ખતરનાક માણસ છે સાહેબ એ.
ઓકે, જોઈ લઈશું અમે, ચલો.